રાણી અહલ્યાબાઈ હોલકરના ત્રિશતાબ્દી જન્મજયંતિ મહોત્સવ અંતર્ગત અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ જિલ્લા દ્વારા મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા પ્રાથમિક વિદ્યા મંદિર ભુજ ખાતે વ્યાખ્યાનમાળા યોજવામાં આવી હતી. મુખ્ય વક્તા તરીકે ડોક્ટર પૂજાબેન જોશી તથા અતિથિ વિશેષ તરીકે શ્રી રણછોડજી જાડેજા, આંતરિક ઓડિટર, ગુજરાત પ્રાથમિક સંવર્ગની ઉપસ્થિતિમાં વ્યાખ્યાન યોજાયું હતું, જેમાં જિલ્લા અને તાલુકાના હોદ્દેદારશ્રીઓ તેમજ કાર્યકર, શિક્ષક બંધુ ભગિનીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત મંચસ્થ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય બાદ દેવી અહલ્યાબાઈની છબીને પુષ્પાંજલિ અર્પણ કરીને કરવામાં આવી હતી. મુખ્ય વક્તા ડોક્ટર પૂજાબેન જોશી દ્વારા પુણ્ય શ્લોકા રાજમાતા મહાદેવી અહિલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મજયંતિ નિમિત્તે તેમનો પરિચય આપીને શરૂઆત કરવામાં આવી હતી. રાજમાતા અહિલ્યાબાઈ હોલકર દ્વારા કરાયેલ સમાજ રાષ્ટ્ર માટે અભૂતપૂર્વ કામગીરીની માહિતી આપી અને જણાવ્યું કે આજની પેઢીઓ સુધી આપણો વારસો પહોંચાડવો ખૂબ જ જરૂરી છે.